ગઈકાલની રાત અને આજનો એ સવારે ઉગેલો સૂરજ એ ગુજરાતના ઇતિહાસમાં એક નવો જ ઇતિહાસ લખી ગઈ, નવી પરંપરા ગુજરાતના ઇતિહાસમાં ઘડી ગઈ. આવું હું એટલા માટે કહી રહ્યો છું કે ગઈકાલે રાત્રિના ત્રણ વાગે એ Gandhinagar ખાતે ઠાકોર સમાજના વીસથી પચીસ હજાર જેટલા લોકોની ઉપસ્થિતિમાં રાત્રિના સમયે મહાસંમેલન યોજાયું અને એ જ મહાસંમેલનની અંદર જેમનું નામ અભ્યુદય સંમેલન આપવામાં આવ્યું હતું, એ અભ્યુદય સંમેલન બાદ એ ઠાકોર સમાજના સરસ્વતી ધામનું પણ ભૂમિપૂજન થયું. નાના બાળકોના હાથે એ સરસ્વતી ધામનું ભૂમિપૂજન કરવામાં આવ્યું અને એ જ ભૂમિપૂજન બાદ જ્યારે શિક્ષણ ક્ષેત્રે ઠાકોર સમાજે એક નવી હરણફાળ ભરવાની શરૂઆત કરી છે, અલ્પેશ ઠાકોરના એ અધ્યક્ષ સ્થાને આ સમગ્ર અભ્યુદય નામનો મહાસંમેલન યોજવામાં આવ્યું. અડધી રાતે તેમણે સમગ્ર સમાજને જગાડ્યો અને સમાજ જાગ્યો, સમાજ આવ્યો. તેમના માટે અલ્પેશ ઠાકોરે અભ્યુદય સંમેલનના જાહેર મંચ ઉપરથી શું કહ્યું, સમાજના શિક્ષણ ક્ષેત્રે હવે એક નવી ક્રાંતિ લાવવા માટે અલ્પેશ ઠાકોરે શું તૈયારી દર્શાવી અને રાત્રિના આ ઠાકોર સમાજના મહાસંમેલનને લઈને ચર્ચાઓ રાજ્યમાં શું જોર પકડી રહી છે, આજે તેની આપણે વાત કરવી છે. ગઈકાલે રાત્રિના ત્રણ વાગ્યાની આસપાસે Gandhinagar ખાતે અભ્યુદય સંમેલન યોજાય છે. સંમેલન બાદ સરસ્વતી ધામનું ભૂમિપૂજન થાય છે. વહેલી સવારના એ બ્રહ્મ મુહૂર્તની અંદર એ સરસ્વતી ધામનું ભૂમિપૂજન કરવામાં આવે છે અને સરકારે ઠાકોર સમાજને જે અડધા ભાવે જમીન આપી છે, જમીનમાં ઠાકોર સમાજનું આવનારા સમયમાં અતિ આધુનિક સરસ્વતી ધામ બનશે, એટલે કે શિક્ષણને લઈને સમાજ એક નવી ક્રાંતિ તરફ વળ્યો છે. પરંતુ આ બધું તો ભવિષ્યની કે ભૂતકાળની અંદર પણ થયું છે અને ભવિષ્યની અંદર થશે કે શિક્ષણ માટે સમાજ ક્રાંતિ લાવશે. પરંતુ મુખ્ય ચર્ચા એ હતી કે રાત્રિના ત્રણ વાગ્યે અલ્પેશ ઠાકોરે સમગ્ર સમાજને એકઠો કરવાની તૈયારી દર્શાવી હતી અને તૈયારીના ભાગરૂપે સમાજે પણ તેમને એટલો જ પ્રતિસાદ આપ્યો. રાત્રિના લગભગ અગિયાર બાર વાગ્યાની આસપાસથી સમાજના લોકોની આવવાની શરૂઆત થઈ ગઈ હતી અને ત્રણ વાગ્યાની આસપાસ આખો સમાજ એટલે કે લગભગ પચીસથી ત્રીસ હજાર જેટલા લોકો એ ત્યાં એકઠા થયા. સમાજના રાજકીય આગેવાનો, સમાજના સામાજિક આગેવાનો, સમાજના કલાકારો સહિતના તમામ વડીલો, યુવાન મિત્રો એ સમાજના અભ્યુદય મહાસંમેલનની અંદર હાજર રહ્યા. અને આ બધા વચ્ચે જેમની અધ્યક્ષતામાં સમગ્ર સંમેલનનું આયોજન થયું હતું, જેમણે સમાજને રાત્રે જગાડવાની વાત કરી હતી, એ અલ્પેશ ઠાકોરે પણ એવા નિવેદનો આપ્યા જેને લઈને સમગ્ર ગુજરાતમાં અત્યારે ચર્ચા થઈ રહી છે. પેલા આવો અલ્પેશ ઠાકોરે એ ગઈકાલે રાત્રિના સમય યોજાયેલ અભ્યુદય મહાસંમેલનના મંચ ઉપરથી સમાજને સંબોધન કરતા શું કહ્યું, પેલા એ સાંભળીએ.
અમારી ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના એ મારું હૃદય છે, મારો આત્મા છે, આ સમાજ મારો આત્મા છે. સાહેબ, મેં તો રાજનીતિ પણ આ લોકો માટે જ પસંદ કરી છે. અને એ કહી દઉં આપને, જે દિવસે મને એવું લાગશે કે હું રાજનીતિમાંથી તમને કંઈ નહીં આપી શકું, હસતા મોંએ નીકળી જઈશ, પણ તમારી વચ્ચે રહેવાનું પસંદ કરીશું.
મને એવો મોહ નથી રાજનીતિનો કે જેનાથી હું તમને કંઈ આપી ના શકું. મરતા મરત કંઈક આપીને જઈશ એટલું યાદ રાખજો. આ એક ભવન આપ્યું છે, આવનારા સમયમાં આઠ ભવનોના ખાતમુહૂર્ત કરવાના છે આપણે. મારા માટે પહેલા તમે છો, મારા માટે એ પહેલા ગરીબ લોકો છે. હું એ બાપનો દીકરો છું, એ સમાજનો દીકરો છું કે જેનો બાપ તમામ સમાજોના રખોપા કરતો હતો, તમામ સમાજોની ચિંતા કરતો હતો. ત્યારે એ જ ક્ષત્રિય ઠાકોરની વાત કરું છું જે તમામ સમાજોની ચિંતા કરે. પણ આજે જ્યારે મારે મારા સમાજની ચિંતા કરવાની થઈ છે ત્યારે એટલું યાદ રાખજો, આવનારો સમય આપણી રાહ જોવે છે. આ અભ્યુદય એનો છે, નથી વ્યસન કરવું. અમારે અમારા બાળકોને ભણાવવું છે, એનો અભ્યુદય કરવો છે. અમારા વ્યસનોમાંથી બહાર નીકળી અમારા બાળકો માટેની રોજગારની દિશાઓ ખોલવી છે, આ એનો અભ્યુદય કરવો છે. અભ્યુદય એટલે શ્રેષ્ઠ સમય. બે હજાર સોળ બે હજાર છવ્વીસ આજે વચન આપીને જઉં છું કે બે હજાર છત્રીસ માંથી દસ વર્ષ જયારે પૂરા થશે ત્યારે બે હજાર છત્રીસ ની એ સભાની અંદર કદાચ અમે નીચે બેઠા હઈશું, પણ એટલું દાવાથી કહું કે બે હજાર છત્રીસમાં સમાજની કોઈ દીકરી ડીએસપી બનીને ભાષણ કરતી હશે, કોઈ દીકરો કલેક્ટર બનીને ભાષણ કરતો હશે. આ એનું ભૂમિપૂજન કરવા માટે બોલાયા છે. જોવો છે ને એવો સમય, તો તમારો હુંકારો જોરદાર આવે ને તો જ હું બોલું, બાકી તો હું બંધ કરી દઉં. જોવો છે ને સમય, આ એનું ભૂમિપૂજન કરવા બેઠા છીએ. અને ત્યારે તમને એ પણ કહું, વંચિત, ગરીબ, શોષિત એ કોઈ અન્યાય અત્યાચાર નહીં સહન કરે. જ્યારે જ્યારે એની વાત આવી ત્યારે ત્યારે પણ આપણે લડવું પડશે, એની માટે લડવું પડશે, નીતિઓ સામે લડવું પડશે. ક્યાંક કોઈ નીતિ આપણાને અડચણરૂપ બને તો એ નીતિઓ સામે બોલવું પડે. મર્દાનગી એનું જ નામ છે ભાઈ. માય કાંગલાનું કોઈ ના બોલે. જે લડાઈ એ જ લડી શકે જેનામાં જીગર છે, જેનામાં હિંમત છે ને જેનામાં ઈમાનદારી છે. તમારે ઘણીવાર બધા મને હસતો જોવે તો ક્યારેક કોઈ મને એવું કહે કે હસવાનું બંધ કર દે, પણ એ લોકોને ખબર નહીં. મેરે ચહેરે કો પઢકર, મેરે ચહેરે કો પઢકર કુછ લોગ સમજતે હૈ કે મુઝે જાનતે હૈ.
મગજમાં જતું હોય તો હુંકારો આપજો તો જ બોલીશ. मेरे चेहरे को पढ़कर कुछ लोग समझते हैं कि मुझे पहचानते हैं, ये तो ये हो गया जैसे समंदर की लहरों को छू के ये समझते हैं कि समंदर को जानते हैं। મને નહીં ઓળખી શકો તમે, નહીં ઓળખી શકો, કારણ કે એટલું બધું તોફાન, એટલું બધું દર્દ, એટલી બધી તકલીફ છે. કેટલાક એવું છે કે રાતના ત્રણ વાગે ઠાકોર કેમ આવે? કેટલાક એવું કહે છે કે રાતના ત્રણ વાગે ઓબીસી કેમ આવે? કેટલાક એવું કહે છે કે રાતના ત્રણ વાગે આ વંચિતો કેમ આવે? એ ભૂખ્યા છે એટલે આયા છે, પોતાની દિશા ખોલવા આયા છે, આ એટલે રાતના ત્રણ વાગે આયા છે. એ ભૂખ મિટાવી છે, એ દર્દમાંથી બહાર નીકળવું છે, આ એના માટે આયા છે. એ બ્રહ્મ મુહૂર્તમાં પોતાની દિશા નક્કી કરવા માટે આવ્યા છે ને, એટલે રાતના ત્રણ વાગે આવ્યા છે. આ દેશની અંદર જ્યારે દેશ આઝાદ થયો ત્યારે આ દેશમાં રાત્રિ સભાઓ થઈ હતી. તમે ઇતિહાસના સાક્ષી છો એ કહેવું છે તમને. આ દેશમાં જ્યારે દેશ આઝાદ થયો ત્યારે રાત્રિ સભાઓ થઈ હતી. જયપ્રકાશ નારાયણ ઓગણીસો ચુંમોતેર પંચોતેર માં રાત્રિ સભા કરેલી. અને તમે આ ઇતિહાસ બનાવ્યો છે કે આ ગુજરાતમાં પહેલી વાર ને આ દેશમાં ત્રીજી વાર રાત્રિ સભા થઈ છે. સાહેબ, ચિંતા ના કરતા. જ્યારે કોઈ સારું કામ થતું હોય અને તમને એવું લાગે કે આ સમાજનું સારું થશે, આ ગરીબોનું સારું થશે, તો પહેલાના જમાનામાં વાવડીમાં પાણી ના આવે ને તો છત્રીસ લક્ષણાની આહુતિ આપવામાં આવતી. તમને એવું લાગે કે આ સમાજનું ભલું થયું હોય તો Alpesh Thakor રાજનીતિ છોડીને આહુતિ આપવા તૈયાર છે. આ કહી દઉં તમને.
Alpesh Thakore કહ્યું કે સમાજને હું કંઈ નહીં આપી શકું તો આ રાજનીતિ છોડી દઈશ. સમાજને એક રહેવાનો પણ અલ્પેશ ઠાકોરનો એ મેસેજ હતો. બે હજાર છત્રીસમાં સમાજની દીકરી એસપી કલેક્ટર બની અહીંયા ભાષણ કરશે એવી વાત પણ અલ્પેશ ઠાકોરે કરી. એટલે કે ક્યાંક ને ક્યાંક જે સરસ્વતી ભવનનું અલ્પેશ ઠાકોરે ખાતમુહૂર્ત કરાવ્યું એ જ અલ્પેશ ઠાકોરે નિવેદન પણ આપી દીધું, હુંકાર પણ કરી દીધો કે બે હજાર છત્રીસમાં આજ આપણા જ સમાજની દીકરી અહીંયા જ ભણીને આજ મંચ ઉપર એ એસપી કે કલેક્ટર બનીને ભાષણ કરતી જોવા મળશે, કારણ કે સમાજ હવે ક્યાંક ને ક્યાંક શિક્ષણ ક્ષેત્રે પ્રગતિ સાધી રહ્યો છે. સાથે સાથે કહ્યું કે હવે આપણો સમાજ એ પટ્ટાવાળો કે સિક્યોરિટી નહીં, આઈએસ અને આઈપીએસ બનવો જોઈએ, કારણ કે આપણા સમાજને હવે આઈએસ આઈપીએસની જરૂર છે, પટ્ટાવાળાની નહીં. દેશના ઇતિહાસમાં આજે ત્રીજી વખત રાત્રિ સભા યોજાય છે. આમ તો ગુજરાતની અંદર પ્રથમ વખતે રાત્રિના સમયે એ સભા યોજાઈ, પરંતુ દેશની અંદર Alpesh Thakor એ વાત કરી કે આ ત્રીજી વખત એ રાત્રિ સભા યોજાય છે અને જો હું રાજનીતિમાં કંઈ આપી શકીશ નહીં તો રાજનીતિને પણ છોડી દઈશ એવી વાત Alpesh Thakor એ કરી છે. સરકારે પચાસ ટકા ભાવમાં જમીન આપી છે. સરસ્વતી ધામમાં બે હજાર દીકરા દીકરીઓ રહી શકશે તેવી આપણે આવનારા સમયમાં સુવિધાઓ પણ ઊભી કરવાની છે. તો ગુજરાતમાં ઠાકોર સમાજે પોતાની લડાઈ એ જાતે લડવી પડશે અને એ લડાઈ શિક્ષણની ક્રાંતિથી જ લડાશે એવી વાત પણ Alpesh Thakor એ કરી. ગામડાઓમાં નેવું ટકા લોકો વ્યસન મુક્ત થયા છે. તો Alpesh Thakor એ રાજનીતિને લઈને સૌથી મોટી વાત કરી છે કે અત્યાર સુધી હું સમાજથી મોટો થયો છું, આ સમાજના લીધે, આ સમાજના પીઠબળથી અહીં ટકીને આવ્યો છું. જો હું સમાજને આવનારા સમયમાં કંઈ નહીં આપી શકું તો પછી ક્યાંક ને ક્યાંક મને રાજનીતિ કરવાનો કોઈ હક નથી, હું રાજનીતિ છોડી દઈશ. આમ તો ઘણી વખત Alpesh Thakorના મંત્રી પદની પણ વાત ખૂબ ચર્ચામાં હોય છે, પણ Alpesh Thakor હંમેશા એ પોતાના સમાજ માટે સમર્પિત રહ્યા છે. બે હજાર તેરમાં જ્યારે તેમણે ક્ષત્રિય ઠાકોર સેનાની સ્થાપના કરી ત્યારથી લઈને આજ સુધી એ જ Alpesh Thakor જે હંમેશા સમાજનું હિત વિચારતા આવ્યા છે તે Alpesh Thakor એ અભ્યુદય સંમેલનની અંદર દર્શાવી પણ દીધું અને સમાજે પણ દર્શાવી દીધું કે Alpesh Thakorને સમાજ કેટલો પ્રેમ કરે છે, સમાજને Alpesh Thakor ઉપર કેટલો ભરોસો છે કે રાત્રિના ત્રણ વાગ્યે જો Alpesh Thakor સમાજને બોલાવે તો પછી સમાજ આવવા તૈયાર હોય છે. Alpesh Thakor એ ન્યૂઝરૂમ સાથે પણ ખાસ વાતચીત કરી હતી. ન્યૂઝરૂમ સાથે Alpesh Thakor એ વાતચીત કરતા શું કહ્યું પહેલા આપણે એ સાંભળીએ.
રામકથા મેદાન ખાતે આજે એક ભવ્યાથી ભવ્ય એ જે મહાસંમેલન છે તેનું Alpesh Thakor દ્વારા આજે આહવાન કરવામાં આવ્યું હતું. લાખોની સંખ્યામાં ઠાકોર સમાજ ઉમટી પડ્યો હતો. એક નવી નીમ, નવી દિશા સાથે આજે આજે સંમેલન યોજાયું. ન ભૂતો ન ભવિષ્ય, આવતીકાલનો એટલે કે આજનો જ્યારે સૂર્યનો ઉદય થશે, સૂર્યનો પ્રકાશ જ્યારે ધરતી પર પડશે ત્યારે Alpesh Thakorની એક આ નવી દિશા સમાજમાં પડશે. તેને લઈ Alpesh Thakor સાથે સીધી વાતચીત કરવી છે આ સંમેલનને લઈને. અલ્પેશભાઈ, કઈ રીતના જુઓ છો આ સંમેલનમાં કેવી અસર પડશે સમાજ?
જો સમાજમાં છે ને શિક્ષણની ભૂખ લાગી છે અને શિક્ષણની ભૂખ લાગી હોય ત્યારે સમાજમાં શિક્ષણની વ્યવસ્થા ઊભી કરવી પડે. અમે સરસ્વતી ધામ એ નિમિત્ત છે, એક ભવન બન્યું, આવા તો અનેક ભવનોની કલ્પના છે. સમાજમાં શિક્ષણની વ્યવસ્થા માટે અનેક જગ્યાએ સ્કૂલ, કોલેજ, યુનિવર્સિટી સુધી બને એની કલ્પના સાથે અમે આગળ વધ્યા અને એમાં આજે જ્યારે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ ત્યારે હું માનું છું કે આવનારો સમય એ શિક્ષણનો છે અને શિક્ષણના સમયમાં આ સમાજને આગળ આવવા માટેની દિશા મળશે.
સમાજનો આજે કેવો સપોર્ટ જોવા મળ્યો?
આપે જોયું કે રાતના ત્રણ વાગે બ્રહ્મ મુહૂર્તમાં આટલી મોટી સંખ્યામાં સમાજ આવે અને એની સાથે તમામ સામાજિક શ્રેષ્ઠીઓ હાજર હતા, એટલે સમાજ એકતાનો પણ ખૂબ સરસ સંદેશો ગયો.
જી બિલકુલ, આભાર Alpesh Thakor.
ન્યૂઝરૂમ સાથેની ખાસ વાતચીતમાં Alpesh Thakor એ જણાવ્યું કે સમાજમાં શિક્ષણની એક ભૂખ લાગી છે, સમાજમાં શિક્ષણની વ્યવસ્થાઓ ઊભી કરવી પડશે. અમે સરસ્વતી ધામ નિમી છે, એક ભવન બન્યું છે, આવા અનેક ભવનો આવનારા સમયમાં બનવાના છે. સમાજના શિક્ષણ માટે અનેક ભવનો બનાવવાની અમારી કલ્પના છે. આવનારા સમયની અંદર શિક્ષણની દિશામાં સમાજના દીકરા દીકરીઓ આગળ વધે એવી અમારી પૂરેપૂરી એક કોશિશ રહેશે, એવા પ્રયાસો રહેશે એવી વાત પણ Alpesh Thakor એ કરી હતી. મુખ્ય મુદ્દો એ અભ્યુદયનો હતો.
કે સરસ્વતી ધામ જે ઠાકોર સમાજનું એક શિક્ષણ ભવન બનવા જઈ રહ્યું છે તેમનું ખાતમુહૂર્ત કરવાનું હતું. પરંતુ આ બધા પહેલાં જ્યારે Alpesh Thakor એ હુંકાર કર્યો હતો કે મારો સમાજ રાત્રે ત્રણ વાગ્યે આવવો જોઈએ, અને સમાજે તેમનું વેણ પણ રાખ્યું. સમાજના લોકો પણ ત્યાં ઉપસ્થિત રહ્યા, સમાજના રાજકીય આગેવાનો પણ આવ્યા, સમાજના સામાજિક આગેવાનો પણ આવ્યા અને આ બધાની હાજરીમાં Alpesh Thakor એ હુંકાર પણ કરી દીધો કે સમાજ માટે હું કંઈ નહીં આપી શકીશ તે દિવસે હું રાજનીતિ પણ છોડી દઈશ, કારણ કે આ સમાજ થકી હું છું, આ સમાજ થકી હું મોટો થયો છું. એ મંત્રી પદની વાત તો અનેક વખત Alpesh Thakorની ચર્ચામાં રહી છે, પરંતુ Alpesh Thakor હંમેશા પોતાના સમાજ માટે સમર્પિત રહ્યા છે. અને હવે Alpesh Thakor સમાજની પહેલાં તો એ બે હજાર તેરથી વ્યસન મુક્તિ નામે એક અભિયાન ચલાવ્યું ઠાકોર સમાજની અંદર, અને હવે ક્યાંક ને ક્યાંક એ સમાજના યુવાન દીકરા દીકરીઓને શિક્ષણ તરફ વાળવાનો એ પ્રણય Alpesh Thakorએ લીધો છે. જોવાનું રહેશે આવનાર સમયમાં કેટલા ભવનો હજી ગુજરાતની અંદર Alpesh Thakor અને ઠાકોર સમાજ બનાવશે અને આજ ઠાકોર સમાજના સંમેલન અને શિક્ષણ ક્ષેત્રની ક્રાંતિને લઈને અન્ય સમાજો ગુજરાતમાં શું પ્રેરણા મેળવશે અમારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. બાકી જોતા રહેજો Newz Room Gujarat, ગુજરાતનો ગર્જનાદ. નમસ્કાર.